ગોંડલના Ribda ના બહુચર્ચિત અને ચકચારી જે કેસ Amit Khunt જે આખો બનાવ સામે આવ્યો હતો અને હવે એ જ કેસની અંદર હવે એક નવો વળાંક સામે આવ્યો છે. આખા કેસની અંદર હવે રાજ્ય સરકારે એન્ટ્રી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay news અને હું છું આપની સાથે રિદ્ધિ. થોડા સમય પહેલા એક એવો બનાવ સામે આવ્યો હતો કે એક છોકરી સાથે દુષ્કર્મની ઘટનાની એક ફરિયાદ નોંધવામાં આવી અને એ જ પછી જે વ્યક્તિએ દુષ્કર્મ આચર્યું હતું એમણે જ પોતાની જ વાડીએ જઈ અને ગળે ફાંસો ખાઈ લીધો, આત્મહત્યા કરી લીધી. અને કેસ એટલે કે ગોંડલના Ribda નો Amit Khunt આત્મહત્યા કેસ. એ પછી નવા નવા અલગ અલગ તારણ સામે આવ્યા અને હવે આ બધી જ બાબતે અત્યારે હવે રાજ્ય સરકારે આખા મામલામાં એન્ટ્રી કરી છે. ખાસ કરીને હવે એક જે Gitaba Jadeja છે, ગોંડલના જે ધારાસભ્ય છે, તેમણે આખા કેસની અંદર એન્ટ્રી મારી છે. Ribda Amit Khunt આત્મહત્યા કેસમાં હવે આ મોટા સમાચાર એટલા માટે કારણ કે આખા કેસની અંદર રાજ્ય સરકારે હવે એન્ટ્રી કરી દીધી છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની હવે મુશ્કેલીમાં પણ વધારો થઈ શકે એમ છે. રાજ્ય સરકારે Amit Khunt આત્મહત્યા કેસમાં હવે સ્પેશિયલ પીપીની પણ નિમણૂક કરી છે. એડવોકેટ ચેતન શાહની Amit Khunt કેસમાં સ્પેશ્યલ PP તરીકે નિમણૂક કરવામાં આવી છે. ધારાસભ્ય Gitaba જાડેજાએ Amit Khunt પરિવારને સ્પેશ્યલ PP ફાળવવા રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી, જે હવે ધ્યાને લઈ લેવામાં આવી છે. ગોંડલ કોર્ટમાં Amit Khunt આત્મહત્યા કેસ ચાલી રહ્યો છે, જેમાં aniruddhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા મુખ્ય આરોપી તરીકે ક્યાંક સામે આવ્યા હતા, કારણ કે જે રીતે Amit Khunte આત્મહત્યા કરી હતી અને એ જ સમયે તેમના ખિસ્સામાંથી એક જે ચિઠ્ઠી નીકળી હતી તેમાં જે aniruddhsinh jadeja અને rajdeep ribda છે એમનું નામ લખવામાં આવ્યું હતું અને એ પછી આખો કેસ સામે આવ્યો અને જે આ બાપ અને દીકરો છે બંને ક્યાંક ફરાર થઈ ગયા હતા. અને અંતે જ્યારે એક સમાચાર એ પણ આવ્યા હતા કે જે aniruddhsinh jadeja છે એમણે જે આગોતરા જામીન મૂક્યા હતા એ પણ કોર્ટે ફગાવ્યા હતા, કારણ કે પોપટ લાખા સોરઠિયાનો જે એક આખો ચુકાદો સામે આવ્યો અને એમાં કહેવામાં આવ્યું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજાએ એક મહિનાની અંદર હાજર થવાનું હતું. એટલા માટે જે અનિરુદ્ધસિંહ જાડેજાએ જે Amit Khunt કેસની અંદર જે આગોતરા જામીન મૂક્યા હતા તે પણ ક્યાંક કોર્ટે ફગાવી દીધા હતા. પરંતુ અત્યારે હવે જે રીતે એક આ આખી ઘટના સામે આવી હતી એમાં જે નવો વળાંક સામે આવ્યો છે, એટલે કે હવે સ્પેશિયલ પીપીની નિમણૂક પણ થઈ ચૂકી છે. પણ એ જોવાનું છે કે આખો કેસ છે કેટલા સમય સુધી લાંબો ચાલે છે, કારણ કે જ્યારે આ આખી ઘટના સામે આવી હતી એમાં સગીરા પણ સામે આવી હતી. એમાં એમણે સગીરા એવું પણ કહ્યું હતું કે jayrajsinh jadeja, ગણેશ ગોંડલનું નામ પણ લેવામાં આવ્યું હતું કે આ બંનેના કારણે બધું થયું છે. તેમ છતાં જે અત્યારે ક્યાંક કાયદાકીય પ્રક્રિયા ચાલી રહી છે aniruddhsinh jadeja અને રાજદીપસિંહ Ribda ની સામે, પણ તેઓ હજુ બંને ક્યાં છે, ક્યાંય તેમનો અતોપતો નથી. અને હવે ધીમે ધીમે એમની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે આખા કેસની અંદર જ્યારે રાજ્ય સરકારની એન્ટ્રી થઈ છે એટલે હવે સ્વાભાવિક છે કે હવે કંઈક નવા ઉતાર ચઢાવ પણ આ કેસમાં આવી શકે એમ છે. Amit khunt આત્મહત્યા કેસમાં જ્યારે રાજ્ય સરકારે એન્ટ્રી કરી એટલે હવે આખા કેસમાં જે gitaba jadeja, જે ગોંડલના ધારાસભ્ય છે, એમની જે એક માંગ કરવામાં આવી હતી તે પણ રાજ્ય સરકારે સ્વીકારી છે. એટલે કે હવે એ જોવાનું છે કે જ્યારે આ માંગ સ્વીકારવામાં આવી છે એટલે હવે aniruddhsinh jadeja અને રાજદીપસિંહ Ribda છે તેમની પણ મુશ્કેલીમાં વધારો થઈ શકે એમ છે. પરંતુ હવે એ જોવાનું છે કે આગળના સમયમાં શું થાય એમ છે, કારણ કે aniruddhsinh jadejaની મુશ્કેલીમાં હમણાં થોડા દિવસ પહેલા પણ વધારો થયો હતો, કારણ કે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર પણ જ્યારે હવે એમને હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે હવે તેમને હાજર થવાનું છે, તો હવે એ પછી જ્યારે જ્યારે આગોતરા જામીન મૂકવામાં આવ્યા ત્યારે પણ ફગાવવામાં આવ્યા છે. પણ હવે ક્યારે aniruddhsinh jadeja કોર્ટની સામે હાજર થાય છે, રાજદીપસિંહ Ribdaને ક્યારે પોલીસ પકડે છે તે પણ જોવાનું છે. પણ જે રીતે હવે અત્યારે gitaba jadejaની જે માંગ રાજ્ય સરકારની સામે મૂકવામાં આવી હતી તે હવે સ્વીકારી લેવામાં આવી છે, તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.